પુસ્તક yoginikumari, પ્રકરણ સાત, દિવ્ય શ્રોત્ર. હું આ પ્રકારના વિચારમાં લીન થયો હતો એટલામાં yogini બોલી, તમારી શંકાનું સમાધાન ગુરુએ જે કહ્યું છે તે હવે સાંભળો. મેસ્મેરિઝમનો પ્રયોગ જેના ઉપર કરવામાં આવે છે તેને કૃત્રિમ નિદ્રા આવે છે. તે આવવાનું કારણ માત્ર મેગ્નેટિક ફ્લુઇડ છે એવું મેસ્મરે પ્રતિપાદન કર્યું છે, તેમાં તેની જ ભૂલ છે. તે જ પ્રમાણે કૃત્રિમ નિદ્રાનું કારણ મેગ્નેટિક ફ્લુઇડ નથી, પણ પ્રયોગ કરનારે સામા મનુષ્યના અંતઃકરણમાં દ્રઢપણે બેસાડેલો સંકલ્પ અથવા સૂચના માત્ર છે એમ જે પારિસ સ્કૂલના અથવા નેન્સી સ્કૂલના અનુયાયીઓ કહે છે તેમાં પણ તેમની ભૂલ છે. ઢાલની બંને બાજુઓ વાળા જોયા વિના જેમ બે ઘોડેસવારો આ ઢાલ રૂપાની છે અને આ ઢાલ સોનાની છે એવો વિવાદ કરી વૃથા લડી મુવા હતા, એમ આમાં પણ થયું છે. એકલા મેગ્નેટિક ફ્લુઇડથી જ નિદ્રા આવે છે અને બીજી કોઈ રીતે નથી આવતી એવું મેસ્મરનું કહેવું ખોટું છે. સામા મનુષ્ય ઉપર પ્રેરેલા સંકલ્પથી અથવા સૂચનાથી પણ કૃત્રિમ નિદ્રા આણી શકાય છે, પણ એવો સંકલ્પ પ્રેરવા માત્રથી જ અને મેગ્નેટિક ફ્લુઇડનો ઉપયોગ કર્યા વિના નિદ્રા આણી શકાય છે એ ખોટું છે. નેન્સી સ્કૂલવાળાને કોઈના પણ ઉપર હિપ્નોટિઝમ કરતા તમે જોશો તો તમને જણાશે કે તે પ્રથમ સામા માણસનો હાથ ચાલે છે, પછી તેના નેત્ર સામું એકી નજરે ટગર ટગર જુએ છે અને તે સઘળો વખત તે સામા માણસને તને ઊંઘ આવે છે, તને આ ઊંઘ આવી વગેરે વાક્યો વડે ઊંઘ આવવાનું સૂચન કરે છે. તેની આ ક્રિયાથી સામા મનુષ્યને ધીરે ધીરે નિંદ્રા આવે છે અને તેથી પ્રયોગ કરનાર માને છે કે મેગ્નેટિક ફ્લુઇડનો આમાં લેશ પણ ઉપયોગ થયો નથી. પણ એ માનવું ભૂલ ભરેલું છે. પણ મનુષ્યના શરીરમાંથી આ સ્ત્રવતા સૂક્ષ્મ દ્રવ્યનો અને તેના નિયમોનો જેણે અભ્યાસ કર્યો છે એવા યોગ સાધકો અને યોગવિદ પુરુષો સારી રીતે જાણે છે કે નેન્સી સ્કૂલના અનુયાયીના આ પ્રયોગમાં મેગ્નેટિક ફ્લુઇડનો ઉપયોગ થયો જ છે. તેઓ અનુભવપૂર્વક જાણે છે કે આ સૂક્ષ્મ દ્રવ્યને મનુષ્યના શરીરમાંથી બહાર નીકળવાના બે મોટા દ્વાર, નળ એટલે કે નેત્ર અને હાથ છે, અને પ્રયોગ કરનાર આ બે દ્વારથી રહેતા બળવાન સૂક્ષ્મ દ્રવ્યનો એટલે કે એનિમલ મેગ્નેટિઝમનો સામા મનુષ્યના નિર્બળ સૂક્ષ્મ દ્રવ્ય સાથે સંબંધ થયો છે અને તેથી તે નિંદ્રા આણવામાં સહાયભૂત થયું છે. જેમ કોઈ લોહચુંબકની બેટરીના નિર્બળ અને સબળ છેડા એકઠા કરવાથી તેમાંથી આકર્ષક દ્રવ્યનો પ્રવાહ ઉત્પન્ન થયા વગર રહેતો નથી, જેને આપણે મેગ્નેટિઝમ કહીએ છીએ, તેમ સબળ મનવાળા પ્રયોગ કરનારના હાથનો અને નેત્રનો નિર્બળ મનવાળા મનુષ્ય સાથે સંબંધ થતા તેમાંથી એનિમલ મેગ્નેટિઝમનો પ્રબળ પ્રવાહ વહ્યા વિના રહેતો જ નથી.
આ ઉપરથી એમ સમજવાનું નથી કે કૃત્રિમ નિંદ્રા પ્રયોગ કરનાર મનુષ્યના શરીરમાંથી વહેતા સૂક્ષ્મ દ્રવ્યના સંબંધ વિના આવતી જ નથી. એક જડ વસ્તુ જેવી કે એક રૂપિયો, તેની સામું પણ ટગર ટગર જોઈ રહેવાથી કૃત્રિમ નિંદ્રા આણી શકાય છે. પણ તે અને એવા જ બીજા પ્રયોગો કૃત્રિમ નિંદ્રા આણવાના સાધનો છે. એકની એક વસ્તુ સિદ્ધ કરવાના અનેક માર્ગો હોય છે અને તે જ પ્રમાણે કૃત્રિમ નિંદ્રા આણવાના અનેક માર્ગો પણ છે. પણ તેથી કૃત્રિમ નિંદ્રા આણવામાં મેગ્નેટિક ફ્લુઇડ કારણ છે એવું મેસ્મરનો સિદ્ધાંત ખંડન થતો નથી. પરંતુ આ બધા તર્કો જે પ્રમાણ વડે સાચા છે એમ યોગવિત્ત પુરુષો સિદ્ધ કરે છે તે પ્રમાણ તે અનુભવ પ્રમાણ છે. અનુભવ પ્રમાણ અથવા પ્રત્યક્ષ પ્રમાણ આ સર્વ કારણો લૂલા પડી જાય છે. મનુષ્યોના શરીરમાંથી મેગ્નેટિક ફ્લુઇડ અર્થાત એક પ્રકારનું સૂક્ષ્મ તત્વ વહે છે એ તર્કથી સિદ્ધ નથી, પણ અનુભવથી સિદ્ધ છે. અને આવો અનુભવ યોગ્ય પ્રકારના પ્રયત્ન અને સાધનથી ગમે તે મનુષ્ય સિદ્ધ કરી શકે એમ છે. મેં પૂછ્યું, તું જે આ સૂક્ષ્મ દ્રવ્યનું વર્ણન કરે છે તે દ્રવ્ય મારા આ નેત્રો વડે જોવું હોય તો તે જોઈ શકાય ખરું? તેણે કહ્યું, હા, અને એટલા માટે જ ગુરુએ તે જોવાનો વિધિ પણ તમારી માટે ખાતરી દ્વારા વર્ણવી બતાવવા મને કહ્યું છે. ગુરુએ કહ્યું છે કે આ સૂક્ષ્મ દ્રવ્ય તમારે જોવું હોય તો ત્રણ અથવા ચાર હાથ પહોળો અને છ કે સાત હાથ ઊંચો પૂર્ણ કાળા રંગનો પડદો તૈયાર કરાવજો. તે પડદાને સંધ્યાકાળે મળગુકળ અજવાળું રહે ત્યારે એક ભીંત સાથે ટાંગજો અને તે પડદાની આગળ ત્રણ અથવા ચાર હાથની છેટે એક નિરોગ સુદૃઢ શરીરના માણસને ઊભો રાખજો. તે માણસને પડદાના મધ્ય ભાગે એવી રીતે ઊભો રાખવો કે જેથી તેની બધી બાજુએ એક અથવા દોઢ હાથ જેટલી પડદાની કાળી ભોંય જોનારને દેખાતી રહે. તમારે તે મનુષ્યની પંદર અથવા ત્રીસ હાથને છેટે એવી રીતે ઊભા રહેવું કે તેની આકૃતિ પડદાની કાળી ભોંય ઉપર આલેખાયેલી તમને જણાય. પછી કેટલીક ક્ષણ સુધી તમારા નેત્ર તેની આકૃતિ ઉપર પલકારો માર્યા વિના દ્રઢપણે સ્થાપજો અને તમારું ધ્યાન તેની આકૃતિની મર્યાદા પડદાથી કાળી ભોંય સાથે જે જગ્યાએ મળે છે તે લીટી ઉપર નાખજો. થોડો સમય જતાં તે મનુષ્યની આકૃતિની આજુબાજુ પ્રકાશના આછા કિરણો તમને જણાવા માંડશે. જેમ જેમ અધિક તમે જોતા જશો તેમ તેમ તે પ્રકાશ અધિક સ્પષ્ટ થતો જશે, તે એટલે સુધી કે અંતે તે મનુષ્યની આકૃતિ શરીરમાંથી ફૂટી નીકળતા પ્રકાશના કિરણોના મંડળથી સર્વત્ર છવાઈ રહેલી તને જણાશે. આ પ્રકાશના કિરણોનું મંડળ એ જ શરીરમાંથી રહેતું સૂક્ષ્મ દ્રવ્ય અથવા એનિમલ મેગ્નેટિઝમ અથવા મેગ્નેટિક ફ્લુઇડ છે.
આ સત્વ પ્રાણીઓના શરીરમાંથી નિરંતર વહ્યા જ કરે છે. એ જ તેમનું જીવન તત્વ છે. મનુષ્ય જ્યારે જાગ્રત અવસ્થામાં હોય છે અને વિવિધ ક્રિયાઓ કરે છે ત્યારે એ તત્વનો તેના શરીરમાંથી બહાર વહીને નિરંતર વ્યય થતો જ રહે છે. નિંદ્રામાં, ધ્યાનમાં, સમાધિમાં અને એવી જ શરીર તથા મનની નિશ્ચિત સ્થિતિમાં આ સત્વનો વ્યય થતો નથી. પણ તે સમયે શરીર યંત્રમાં આ સત્વની ઉત્પત્તિ અને સંચય થાય છે અને તેથી જ સારી નિંદ્રા આવે છે ત્યારે અથવા યથાર્થ ધ્યાન કે સંયમ કાલે આપણને સારી વિશ્રાંતિનું ભાન થઈ શરીરમાં બળ આવેલું જણાય છે. આખી રાત નાટક જોવાથી કે એવી બીજી કોઈ નેત્ર તાણીને જોવાની ક્રિયા કરવાથી આપણા નેત્રમાંથી એ સત્વ અધિક પ્રમાણમાં વહી જાય છે અને તેથી જ તેવા ઉજાગરા પછી આપણું માથું દુખતું તથા આપણું શરીર શિથિલ અને નિસત્વ થયેલું આપણને જણાય છે. યથાર્થ નિંદ્રાની, વિશ્રાંતિની અને સંયમની જીવન તત્વની રક્ષા કરવા ઈચ્છનાર પુરુષોને કેટલી અગત્ય છે તે આનાથી સ્પષ્ટ થયા વિના રહેતું નથી. આટલું બોલી yogini જરા શ્વાસ ખાવા મૌન રહી. ગંભીર અર્થવાળા અને સત્યથી ભરેલા તેના વચનોથી હું સાનંદ આશ્ચર્ય પામ્યો અને yogini જેવી યોગ્ય પત્ની મળવાથી હું મને મહાભાગ્યવાન તથા પરમેશ્વરની મોટી કૃપાનું પાત્ર માનવા લાગ્યો. તેને જરા શ્વાસ ખાવા દઈ મેં તેને પુનઃ પૂછ્યું, yogini, આટલા બધા સૂક્ષ્મ તથા ગંભીર અર્થવાળો ગુરુનો ઉપદેશ તને સી રીતે સ્મરણમાં રહ્યો? હું તારા કરતા વયમાં ઘણો મોટો છું તથા વિલાયતની પાઠશાળામાં ઊંચી કેળવણી પામ્યો છું. તેમ છતાં આ તે જે મને હમણાં કહ્યું તે મારે કોઈ બીજાને સર્વ રીતે કહી બતાવવું હોય તો તે કહ્યું તેથી ઉત્તમ પ્રકારે તો ભાગ્યે જ કહી શકાય. તેણે ઉત્તર આપ્યો, તમારી સાથે હું આ વાત કરું છું ત્યારે તમને એમ લાગે છે કે હું બોલું છું, પણ ખરું જોતાં બોલનાર તો ગુરુજી છે. હું તો એક યંત્ર છું અને તેના ચલાવનાર ગુરુ છે. ગુરુ તરણાનો મેરુ અને કીડીનો કુંજર કરવા સમર્થ છે. ગુરુ પાસેથી મેં સાંભળ્યું હતું કે કોઈ મહાત્માએ એક પાડાના મુખેથી વેદ બોલાવ્યા હતા, તો મારા જેવા મનુષ્યના મુખેથી આવી સાદી વાતો બોલાવી એમાં ગુરુને શું કઠિન છે? પણ મારી અધૂરી રહેલી વાત હવે મારે ઝટ પૂરી કરી દેવી જોઈએ. તમને થોડો અવકાશ છે કે વળી તમારે કોઈ રોગીને જોવા જવાનું છે? જો કોઈ રોગીને જોવા જવું હોય તો તે કાર્ય પ્રથમ કરો, કારણ કે ગુરુ કહેતા હતા કે રોગીનો વ્યાધિ ઉત્તમ વૈદ્યના દર્શન માત્રથી જ અડધો મટી જાય છે. તેથી ઉત્તમ વૈદ્ય રોગીની મુલાકાત જતાં જરા પણ વિલંબ કરવો ન જોઈએ. પણ દ્રવ્ય મળવાનો સંભવ હોય કે ન હોય તો પણ પોતાના સુખનો ભોગ આપીને પણ તેણે વ્યાધિથી પીડાતા રોગીને પોતાના દર્શનથી, નેત્રથી, વાણીથી અને અંતે ઔષધથી બનતું સુખ ઉપજાવવું જોઈએ.
મેં કહ્યું, હું પ્રથમ બહુ લોભી હતો અને મારી નિર્ણય કરેલી ફી આપે તેને ત્યાં જ જતો, પણ આ દસ બાર કલાકથી ગુરુનો અને તારો સમાગમ થયા પછી મારી બુદ્ધિમાં ઘણો મોટો ફેરફાર થઈ ગયો છે. મને લાગે છે કે ભવિષ્યમાં હજી પણ મારામાં ઘણો ઊંચો ફેરફાર થશે. ગુરુના પ્રથમ બોધ પ્રમાણે મારા પોતાના સુખની કાળજી કર્યા કરતાં હવેથી હું રોગીઓની વધારે કાળજી કરીશ. ઈશ્વરે મને ઉદારતાથી મારે જોઈએ તે કરતાં અને મારી યોગ્યતાથી અધિક આપ્યું છે, તો હું આપણા જાતિબંધુઓના રોગ તથા બીજા દુઃખો ટાળવામાં યથાશક્તિ પ્રયત્ન કરવામાં પ્રમાદ સેવીશ નહીં. આજે મારે તત્કાળ ક્યાંય જવાનું નથી, માટે તારી રહેલી વાત પૂરી કરી દે. પછી આપણે સ્નાન તથા ભોજન આદિ દેહ નિર્વાહક કાર્યોમાં યોજાઈએ. yogini એ કહ્યું, પ્રાણીઓ તથા પદાર્થોમાં નીકળતું આ સૂક્ષ્મ દ્રવ્ય તે તે પ્રાણી પદાર્થની જાતિ પ્રમાણે વિવિધ ગુણધર્મવાળું હોય છે. કપૂરમાંથી નીકળતું આ સત્વ આપણા મનને પ્રસન્નતા ઉપજાવે છે તથા આપણા શરીરમાં રહેલા રોગના જંતુઓનો નાશ કરે છે. છાણ વગેરે મલિન પદાર્થોમાંથી નીકળતું સત્વ આપણા મનને અપ્રસન્નતા ઉપજાવે છે અને પ્રસંગે શરીરમાં વ્યાધિના જંતુઓને પોષે છે અથવા નવા ઉત્પન્ન કરે છે. કેટલાક પદાર્થોના આ સૂક્ષ્મ દ્રવ્યનો આપણને સંબંધ થતા આપણને ચક્કર આવે છે, મસ્તિષ્ક દુખે છે અને ઉલટી પણ થાય છે. કેટલાક વૃક્ષોમાંથી વહેતા આ સત્વના સંબંધથી આપણું આયુષ્ય વધે છે અને કેટલાક વૃક્ષોના સત્વથી મૃત્યુ થાય છે. જેમ જડ વસ્તુઓ અને વનસ્પતિમાંથી વહેતા સત્વના ગુણમાં ભેદ હોય છે, તે જ પ્રમાણે મનુષ્યોમાંથી વહેતા આ સૂક્ષ્મ દ્રવ્યના ગુણમાં પણ તે તે મનુષ્યના ભેદ પ્રમાણે ભેદ હોય છે. અર્થાત તમો ગુણવાળા મનુષ્યના શરીરમાંથી વહેતા આ સૂક્ષ્મ દ્રવ્યનો ગુણ તમસ ઉત્પન્ન કરનારો હોય છે. રજો ગુણવાળા મનુષ્યના સત્વનો ગુણ રજસને ઉત્પન્ન કરનારો હોય છે. સત્વ ગુણવાળા મનુષ્યના શરીરમાં થઈ રહેતા દ્રવ્યનો ગુણ સત્વને ઉત્પન્ન કરનારો હોય છે અને શુદ્ધ સત્વ ગુણવાળા મહાપુરુષના તનમાંથી વહેતું એ સૂક્ષ્મ દ્રવ્યનો ગુણ શુદ્ધ સત્વ ગુણને ઉત્પન્ન કરનારો હોય છે. પૂર્વે તમને કહ્યું હતું કે નેત્રમાંથી તથા હસ્તમાંથી આ દ્રવ્ય અધિક પ્રમાણમાં વહે છે અને એ કારણથી જ મહાપુરુષોને કોઈ નમન કરે છે ત્યારે તેમને મસ્તકે હસ્ત સ્થાપવાનો નિયમ પ્રચલિત છે તથા તેમની કૃપા દ્રષ્ટિથી મનુષ્યો યાચના કરે છે. જેમ હસ્તના તલમાંથી તથા નેત્રમાંથી એ દ્રવ્ય વધે છે, તેમ ચરણના તલમાંથી પણ અધિક પ્રમાણમાં વહેતું હોવાથી મહાપુરુષોને ચરણે મસ્તકનો તથા હસ્તનો સ્પર્શ કરવાનો તથા તેમના ચરણ ધોઈને પીવાનો નિયમ સ્થપાયો છે.
આ પ્રમાણે હોવાથી હવે તમને સ્પષ્ટ થયું હશે કે બિસ્ટી બિસ્કિટ કરનારાના શરીરમાં જે સત્વ વહે છે એ બિસ્કિટ બનાવનારાના બિસ્કિટમાં પણ પ્રવેશે છે અને બિસ્કિટ બનાવનાર જેવા ગુણવાળો હોય તેવો ગુણ તે બિસ્કિટમાં આવે છે અને તેથી તે ખાનારને તે બનાવનારના ગુણની અસર થવાનો સંભવ આવે છે. આથી જ બ્રાહ્મણોએ બ્રાહ્મણોનું અર્થાત સાત્વિક ગુણવાળાનું અને તેમનાથી ઉતરતા ગુણવાળા ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્રોનું રાંધેલું અન્ન ન ખાવાનો તથા ઉતરતા ગુણવાળા ક્ષત્રિય તથા વૈશ્યાદિએ ઊંચા ગુણવાળા બ્રાહ્મણોનું અન્ન ખાવાનો નિયમ ધર્મશાસ્ત્રમાં સ્થપાયો છે. ખરું છે કે આજે કોઈ બ્રાહ્મણમાં બિસ્કિટ બનાવનાર અંગ્રેજ કરતા વધારે દોષો હોય, પણ તેથી બ્રાહ્મણે અંગ્રેજનું ખાવું યોગ્ય નથી, કારણ કે એથી સ્થાપિત મર્યાદાઓ તૂટે છે. મનુષ્યો સર્વત્ર પરીક્ષા કરવા સમર્થ હોતા નથી અને બંધનને શિથિલ રાખવાથી સ્વચ્છંદપણું વધી અનાચારનો તથા અનર્થનો સંભવ આવે છે. તેથી બ્રાહ્મણે દોષવાન હોય તો નિર્દોષ થવા પ્રયત્ન સેવવો એ જ યોગ્ય છે, પરંતુ સ્થાપિત મર્યાદાનો ભંગ કરી ભ્રષ્ટતા સંભવો ઉદ્ભવ કરવા યોગ્ય નથી. આ સંબંધમાં ઘણા કારણો આપી પુષ્કળ વિસ્તાર થઈ શકે, પણ કાર્ય પૂરતા કારણો અપાઈ ગયા હોવાથી હવે વિસ્તારનું પ્રયોજન નથી. yogini હવે મૌન રહી અને મને પણ તેનું કહેવું ગણ્ય અંશે સપ્રમાણ જણાવવાથી મેં નવીન શંકા કરી વાતનો વિસ્તાર કર્યો નહીં. આ પછી યોગિનીએ સ્નાન કરી પોતાનું ભોજન તે દિવસે તેની મેળે જ તૈયાર કર્યું તથા હું પણ ભાનુશંકરે કરેલી રસોઈ મારી મેળે એકલો જ બેસીને જમ્યો. એ વગેરે બાબતોમાં વાંચનારને કંઈ જણાવવા જેવું ન હોવાથી ભોજન પછી બનેલા અમારા વૃત્તાંત ઉપર સવિવેકી વાંચનારનું હું લક્ષ્ય ખેંચું છું.